પ્રજાને સુખાકારી સુવિધા આપવામાં નિષ્ફળ ગયેલી નગરપાલિકાને આજે નખત્રાણા કોંગ્રેસના શહેર પ્રમુખ કેતન પાચાણીના નેજા હેઠળ પાલિકાના ચીફ ઓફિસર ભાવિન કંધાણીને આવેદનપત્ર આપી તાકીદે સમસ્યા ઉકેલવા કહ્યું હતું. લોકો પરસેવાની કમાણીમાંથી કરવેરા ભરે છે, તેની સામે નગરપાલિકા સુવિધા આપતી નથી. શહેર લાંબા સમયથી ગટરોના પાણીથી છલકાય છે. પીવાના પાણીની લાઇનમાં ગટરનું ગંદુ પાણી ભળી જાય છે, જેમાં ભયંકર રોગચાળાની દહેશત ફેલાઈ છે. પ્રી મોન્સૂનની કામગીરીમાં નગરપાલિકા નિષ્ફળ રહી રખડતા ઢોર રસ્તા રોકે છે, જેનાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. રખડતા ઢોરને પાંજરે પૂરવા, તમામ વિસ્તારમાં દવાઓનો છંટકાવ કરવા, તકલાદી રસ્તા ઉખડી ગયા છે, ભ્રષ્ટાચારના લીધે ખાડા પડ્યા છે. અકસ્માત સર્જાય તે પહેલા રોડ બનાવવા, રોડ લાઇટ બંધ છે તેને ચાલુ કરવા, ગંદકી હોય ત્યાં સફાઈ નિયમિત કરવા, પાલિકામાં સ્ટાફની ઘટ તાકીદે પૂરવા, સ્મશાનની ગેસ સગડી ચાલુ કરવા તથા સફાઈ આદરવા, વહેણ ઉપરના દબાણો દૂર કરવા, જર્જરિત મકાનો ગમે ત્યારે પડે તે પહેલા સર્વે કરી કાર્યવાહી કરવા, ટ્રાફિકની સમસ્યા સહિતના પ્રશ્નો તાકીદે ઉકેલવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.